એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે સત્તર મહિના માટે વૈશાલીનું ગરનાળું બંધ રહેશે હું આ જાહેરનામા સાથે સંમત છું પરંતુ હાલમાં આપણા નડિયાદમાં વિશ્વવિખ્યાત સંતરામ મંદિરમાં પરમ પૂજ્ય મોરારી બાપુ દ્વારા રામકથાનું આયોજન છે દૂરથી લોકો સાંભળવામાં આવે છે પશ્ચિમ વિસ્તારમાંથી જે લોકો આવે છે એટલે કે માઈ મંદિર પછી વૈશાલી ગરનાળાનો વિસ્તાર તો વૈશાલીનું ગરનાળું જો બંધ કરી દઈશું ને તો એમને છેક ફરીને આવવું પડશે કાં તો માઈ મંદિરવાળા રોડ ઉપર આવવું પડશે કે જ્યાં કચરાના ઢગલા હોય છે અને રોડ પણ એવો અનઇવન છે કે જે પ્રજાજનને તકલીફ પડી શકે જો આવવાનું થશે તો બધા આવવાના જ છે જો રોડ ખોલવામાં નહીં આવે તો આવશે જ પ્રજાજનો એમાં વાંધો પણ નથી પણ આપણે એવી વિનંતી છે કે હલ પેટલાદ નું થી પીપલગ રોડનું પણ કામ ચાલુ છે એટલે એ રોડ પણ બ્રિજ એક થી બંધ કર્યો છે વન વે કર્યો છે સમય પર ખુલી જશે પણ પ્રશાસનને મારી વિનંતી છે કે દસ દિવસ માટે જો વૈશાલી ગરનાળાનું કામ થોડું અટકાવવામાં આવે

શરૂ કરવામાં આવનાર છે અહિયાં એ જાહેરનામું બહાર પાડી અને આજથી રોડ વૈશાલી બંધ કર્યો છે એટલે વૈશાલીવાળા અંડરગ્રાઉન્ડ રોડ ને બંધ કરવાથી જે ટ્રાફિક છે એને ડાયવર્ટ કર્યો છે અને ટ્રાફિક માય માતા ના અંડરગ્રાઉન્ડ ગરનારેથી સંતરામ રોડ ઉપર આવી શકે અને બંને તરફ સંતરામથી સ્ટેશન બાજુ તથા સંતરામથી સંતરામ મંદિર બાજુ જોવા માટે જે વચ્ચેની ગ્રીલ છે ડિવાઈડર છે એ ખોલવાના છે અહીંયા આગળ ટ્રાફિક પોઈન્ટ પણ મૂકેલા છે અને ટ્રાફિક પોલીસ પણ હાજર રહેશે આજુબાજુના દુકાનો વાળા જે માય માતા રોડ ઉપરની દુકાનો છે એમને સ્પષ્ટપણે પાર્કિંગની ના પાડી છે તથા મેઇન રોડ ઉપરના દુકાનોના પાર્કિંગ માટે પણ એમના વેધર શેડની ની અંદર પાર્ક કરવાનું કહ્યું છે અને મેન રોડ સંપૂર્ણ ખુલ્લો રહે એટલે અવરજવર સરળતાથી થાય અને કોઈને મુશ્કેલી ના પડે એવું આયોજન કરવા માટે અમે શ્રીને ડીએસપી શ્રીને પણ સૂચના આપી હતી અને આપણા મ્યુનિસિપલ કમિશનર સાથે પણ આની ચર્ચા થઈ હતી એ મુજબ આજથી આ ગરનારા કામ શરૂ કરવાના છે અને દોઢ વર્ષ સુધી આ વૈશાલી અંડરગ્રાઉન્ડ ગરનારા કામ ચાલવાનું છે કોન્ટ્રાક્ટર આ કોન્ટ્રાક્ટર મળ્યા છે અગાઉ જે કામ હતું એ લગભગ પાંચ સાડા પાંચ કરોડની આજુબાજુ નું કામ હતું જે તે વખતે કામ શરૂ કરવામાં આવ્યું પતરા મારવામાં આવ્યા જેસીબી થી ખોદવાનું શરૂ કર્યું અને લોકોએ ચોમાસું છે ચોમાસું છે એમ કરીને જે પતરા ખોલી નાખ્યા અને એ રોડ ફરી ચાલુ કરી દીધો એના કારણે એ કોન્ટ્રાક્ટર નો સમય પતી ગયો અને સમય પતવાના કારણે એ કોન્ટ્રાક્ટરે કામ છોડી દીધું અને આજે જયારે આ છઠ્ઠા ટ્રાયલે જયારે આ કામ કોન્ટ્રાક્ટર ને મળ્યું છે અને એ પણ જે એની કોસ્ટ છે એ આ ડીલે થવાના કારણે લગભગ સાડા આઠ કરોડ જેટલી કોસ્ટ આપણને થઈ ગઈ છે એટલે પ્રજાએ હવે સમજવું જોઈએ અને આ રોડ હવે દોઢ વર્ષ માટે બંધ કરવાનો છે બીજું એને આજથી કામ શરૂ કરે તો જે રેલવે માં પુશિંગ કરવાનું આવે એમનું જે અંડરગ્રાઉન્ડ ગંડારાનો પોર્શન એ પોર્શનનો સ્લોટ એટલે બ્લોક એ અત્યારથી રેલવે સાથે એ લોકોને આયોજન કરવાનું રહેતું હોય છે અને એ બ્લોક પુશ કરીને નાખવા માટે ફક્ત બે કલાકનો સમય આપતા હોય છે રેલવે ડિપાર્ટમેન્ટ અને એ બ્લોક નાખવા માટે રેલવે ડિપાર્ટમેન્ટે આજે જો કામ શરૂ કર્યું હોય તો એને લગભગ છ થી આઠ મહિના કે એક વર્ષ સુધીનો ટાઈમ લાગતો હોય છે એ ગાડીઓ ધીરી પાડી પાડી એક એક મિનિટ કટ કરી અને એ લોકોનું જે નિયમ પ્રમાણે રેલવે ડિપાર્ટમેન્ટનું ટ્રેનોનું એડજસ્ટમેન્ટ કરવાનું હોય છે કરતા હોય છે અને બે કલાકનો સમય આપતા હોય છે તો પ્રજાને વિનંતી કે આ બધી વાત સમજે અને હવે જે આપણું અંડરગ્રાઉન્ડ વૈશાળી ગરનારાનું કામ શરૂ થાય એમાં કોઈ પણ જાતની રુકાવટ ના આવે અને વેપારી હોય મેન રોડના કે માય માતા વાળા વેપારીઓ હોય કે પ્રજાજનો હોય કે બુદ્ધિજીવીઓ હોય એ તમામ આ વાત સાથે સંમત થાય અને પ્રજા હિતની અંદર આ જે કામ કરવાનું છે એમાં સાથ અને સહકાર આપે એવી આપ સર્વે ને વિનંતી કરું છું અપીલ કરું છું અને આપ સર્વે આમાં સાથ અને સહકાર આપશો તેવી અપેક્ષા આજે રાતે આજે રાતે આજે રાતે ફેવર થી જે કામ ખાડા પુરવાનું હશે કે જે કંઈ હશે એ આજે રાતના લગભગ કરી નાખશે સાતના ટાઈમે કરશે જેવો ટ્રાફિક ઓછો થશે એટલે એ લોકો એમની રીતે મ્યુનિસિપાલિટી કરી નાખવાની છે અને લાઈટ પણ આપણે મૂકવાનું આયોજન કરેલું છે તો લાઇટો પણ મુકાઈ જશે એવું કમિશનરશ્રીને આપણે રજૂઆત કરી